નમસ્કાર દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. 1 જૂનથી દેશમાં થશે 5 મોટા ફેરફાર. 500 રૂપિયાની નોટ બંધ, ટીટોડીના ઈંડા પરથી ચોમાસાનો વર્તારો, રેશનકાર્ડ ધારકો મોટી સૂચના, હર્ષ સંઘવી કડક નિયમ લાગુ અને શું 2020 જેવું લોકડાઉન થશે? બધા પ્રૂફ એક કરવા પડશે. હવે નવા સ્માર્ટ કાર્ડ બજારમાં આવ્યા. પાન કાર્ડ બંધ, સરકારનો મોટો નિર્ણય. પતિ પત્નીને 10,000 રૂપિયાની સહાય, તો રેશન કાર્ડનું એટીએમ મશીન આવ્યું. આ તમામ મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, 1 જૂનથી થશે 5 મોટા ફેરફાર. દેશમાં દર મહિનાની પહેલી તારીખે સરકાર દ્વારા નવા નિયમો લાગુ કરવામાં આવે છે, જેથી આવનારા એક દિવસ બાદ જૂન મહિનો શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં 5 મોટા ફેરફારો સરકાર દ્વારા કરવામાં આવી શકે તેમ છે. આમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતને લઈને ફેરફાર કરવામાં આવ્યો છે. ઉપરાંત ક્રેડિટ કાર્ડના નિયમોને પણ લઈને મોટા બદલાવો થયા છે. તો આજે આપણે જાણીશું જૂન મહિનામાં કયા કયા 5 મોટા ફેરફારો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મિત્રો, 1 જૂનથી દેશમાં 5 મોટા બદલાવો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડશે. આધાર કાર્ડમાં હવે 14 જૂન બાદ મફતમાં સુધારો સરકાર દ્વારા કરી દેવામાં આવશે નહીં. મિત્રો, અત્યારે તમારે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય તો સરકાર દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવતો હતો, પરંતુ હવે 14 જૂન બાદ સરકાર દ્વારા ફ્રીમાં સુધારો કરી આપવામાં આવશે નહીં. આ સાથે જ ગેસ, પેટ્રોલ અને ડીઝલના ભાવો પણ નવા રીતે સરકાર જાહેર કરશે. દર મહિનાની પહેલી તારીખે પેટ્રોલ, ગેસ અને ડીઝલના ભાવ સરકાર દ્વારા નવા જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ત્રીજો મોટો ફેરફાર, ક્રેડિટ કાર્ડના નવા નિયમો સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે, જેમાં ક્રેડિટ કાર્ડના ટ્રાન્ઝેક્શન પર કેટલો ચાર્જ વસૂલવામાં આવશે તે અંગે સરકાર હવે માહિતી આપશે. ચોથો મોટો ફેરફાર, સરકાર દ્વારા 2000 રૂપિયાનો 20મો હપ્તો હવે ખેડૂતોને આ મહિનાની અંદર બેંક એકાઉન્ટમાં સીધો જમા કરવામાં આવી શકે તેમ છે. દર મહિનાની જેમ જોઈએ તો અત્યારે પેટર્ન પ્રમાણે 1 જૂનથી 30 જૂન દરમિયાન ખેડૂતોને બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો સરકાર આપી શકે તેમ છે. ત્યારબાદનો પાંચમો મોટો ફેરફાર, ચોમાસું 2025ની શરૂઆત પણ જૂન મહિનામાં શરૂ થવાની છે અને 10થી 15 જૂન દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહી છે. તેના ઉપરથી સાબિત થશે કે વર્ષ 2025 ગુજરાતમાં કેવું જશે અને ખેડૂતો પણ મોટા ભાગે 15થી 20 જૂન દરમિયાન પોતાની વાવણી શરૂ કરી દેવાના છે.
ત્યારબાદના બીજા મોટા સમાચાર, બજારમાં આવ્યું હવે ગિરનાર 5 નંબરનું બિયારણ. ખેડૂત મિત્રો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવનારી ચોમાસુ સિઝનમાં જે પણ ખેડૂત મિત્રો પોતાની ખેતીમાં મગફળીનું વાવેતર કરવા માંગે છે તેઓ અત્યારે ખાસ ધ્યાન આપે. ખેડૂતો માટે મગફળીનું સૌથી વધારે અને શ્રેષ્ઠ ઉત્પાદન આપતું મગફળીનું ગિરનાર 5 નંબરનું બિયારણ હવેથી દરેક ખેડૂત મિત્રોને મળી રહેવાનું છે. મિત્રો, તમે આ વર્ષે ઘણા લોકોને ગિરનાર 4 નંબરનું વાવેતર કરતા જોયા હશે, પરંતુ બજારમાં હવે તેનાથી પણ એક નંબર આગળ એટલે કે ગિરનાર 5 નંબરનું બિયારણ આવી ગયું છે અને તેનું ઉત્પાદન ગિરનાર 4 કરતાં પણ વધારે છે. તો જે પણ ખેડૂત મિત્રોને ગિરનાર 4 કરતાં ગિરનાર 5નું વાવેતર કરવું હોય તેઓને હવે ગિરનાર 5 નંબરનું બિયારણ ડાયરેક્ટ ખેડૂત મિત્રો પાસેથી મળી રહેવાનું છે. આ માટે અમે તમને સ્ક્રીન ઉપર એક નંબર આપી રહ્યા છીએ, 9925515460. મિત્રો, તમે આ નંબર ઉપર કોલ કરીને બજારમાં અત્યારે તદ્દન નવું આવેલું ગિરનાર 5 નંબરનું બિયારણ મેળવીને તમે તેનું વાવેતર કરી શકો છો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ટીટોડીના ઈંડા પરથી ચોમાસાનો વર્તારો. આ વર્ષે ચોમાસું કેવું રહેશે તે ટીટોડીના ઈંડા પરથી અનુમાન લગાવીએ તો ગુજરાતમાં આ વર્ષે વહેલું ચોમાસું બેસી શકે તેમ છે. મિત્રો, દેશમાં અલગ અલગ જગ્યાએ ટીટોડીના ઈંડા પરથી ચોમાસાનો વર્તારો કાઢવામાં આવતો હોય છે, કારણ કે આ વર્ષે મહેસાણામાં ટીટોડીએ ઊંચાઈવાળા જગ્યા પર ઈંડા મૂક્યા છે. એટલે કે એવું માનવામાં આવે છે કે જો ભારે વરસાદ થવાનો હોય તો ટીટોડી પોતાના ઈંડાને નુકસાન ન જાય તે માટે ઊંચાઈવાળી જગ્યા પસંદ કરે છે અને જો સામાન્ય વરસાદની આગાહી હોય તો ટીટોડી નીચલા સ્થળે ઈંડા મૂકે છે. આથી ટીટોડીએ મહેસાણામાં ઊંચાણવાળી જગ્યા પર ઈંડા મૂક્યા છે. એટલે કે ગુજરાતમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ટીટોડી દ્વારા ચૂકવવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકો મોટો નિર્ણય, રેશનકાર્ડ હવે સરકાર દ્વારા બંધ કરવામાં આવશે. જો મિત્રો તમે પણ સરકારી રાશન કે કોઈ અન્ય યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે 30 મે સુધી આ કામ જરૂરી કરી લેજો. સરકારે બધા રેશનકાર્ડ માટે ઈ કેવાયસી કરવાનું ફરજિયાત બનાવી દીધું છે. તેની છેલ્લી તારીખ હવે 30 જૂન 2025 છે. એટલે કે હવે મિત્રો તમારી માટે ફક્ત 4 દિવસ બાકી રહી ગયા છે. જો તમે પણ આ તારીખ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશનકાર્ડ સરકાર દ્વારા સાયલેન્ટ કરી દેવામાં આવશે. અને અમદાવાદમાં અત્યારે સરકાર દ્વારા 75,000થી વધુ રેશનકાર્ડ ધારકોને બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત તમને જે સસ્તું અને મફત રાશન મળે છે તે પણ સરકાર બંધ કરી દેવાની છે.
ત્યારબાદના મોટા સમાચાર, હર્ષ સંઘવી દ્વારા કડક નિયમ લાગુ કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેરમાં પાન મસાલા ખાઈને થૂકતા લોકોને ગૃહ રાજ્યમંત્રીએ કડક શબ્દોમાં ચેતવણી આપી દીધી છે. જાહેરમાં થૂકનાર કે બસમાં કચરો કરનારને દંડ ફટકારવામાં આવશે. હર્ષ સંઘવીએ એસટી બસ અને જાહેરમાં જગ્યાઓએ સ્વચ્છતા જાળવવાની સૂચના લોકોને આપી છે અને આ સાથે જ પાન માવા ન ખાવા જોઈએ તેવી પણ હર્ષ સંઘવીએ લોકોને સલાહ કરી. જો કોઈ પાન માવા ખાય તો તેને માત્ર ડસ્ટબિનમાં જ થૂકવું જોઈએ અને જ્યાં ત્યાં થૂકીને જાહેર સ્થળની સ્વચ્છતા ન બગાડવી જોઈએ. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, શું 2020 જેવું લોકડાઉન ફરી એકવાર થશે? કોરોનાને લઈને લોકોમાં ચિંતા. નિષ્ણાંતોના કહેવા મુજબ 2020 જેવો કોઈ અત્યારે બિલકુલ ખતરો રહેલો નથી. એવું પણ નથી કે કોવિડ ફરીથી ખૂબ જ ખતરનાક બની ગયો હોય. તે માત્ર એક ફ્લૂ જેવું છે અને દર્દીઓને ગંભીર લક્ષણો પેદા કરી રહ્યું નથી. આવી સ્થિતિમાં ગભરાવાની મિત્રો કોઈ જ જરૂર નથી, પરંતુ હજી પણ વૃદ્ધો, ડાયાબિટીસ, અસ્થમા અને કેન્સર જેવા રોગીઓને હજુ આ જોખમ રહેલો છે. આવી સ્થિતિમાં લોકોએ ખાસ સાવચેતી રાખવી. જોકે લોકડાઉન લાદવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે ખૂબ જ ઓછી છે અને ગુજરાતમાં પણ અત્યારે આજે એક દિવસમાં કોરોનાના નવા 86 કેસ નોંધાયા છે, તો અમદાવાદમાં પણ 40 કેસ કોરોનાના પોઝિટિવ આવ્યા છે. આ સાથે જામનગરમાં પણ 4 કેસ કોરોનાના પોઝિટિવ જોવા મળ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, બધા પ્રૂફ એક કરવા પડશે. જનતાને પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે અને તેને લઈને અનેકવાર લોકો સરકારી કચેરીના ધક્કા પણ ખાતા હોય છે. તેના નિદાન માટે સરકાર દ્વારા અત્યારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય રહેશે નહીં. માત્ર જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ માનવામાં આવશે અને આ રીતે જ બધા ડોક્યુમેન્ટમાં એક જ જન્મ તારીખ હશે તો જ તે જન્મ તારીખ માન્ય રહેશે. એટલે કે સરકાર દ્વારા બધા ડોક્યુમેન્ટને એક કરવા માટે જોર આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મોટા સમાચાર, પાન કાર્ડ થશે બંધ, સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે અત્યારે એક મોટી ચેતવણી જાહેર કરી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર કાર્ડની નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરમાં બદલવું જરૂરી છે, નહીતર તો તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું સંપૂર્ણ રીતે બંધ કરી દેશે. જોકે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી, આ ફક્ત તે લોકો માટે છે કે જેમને આધાર કાર્ડ મારફતથી પાન કાર્ડ મેળવ્યું હોય, તેઓને હવે પાન કાર્ડમાં જે નંબર રહેલો છે તેવો જ પાન કાર્ડમાં આધાર કાર્ડ સાથે લિંક કરવો ફરજિયાત કરી દીધો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતના નવા પતિ પત્નીને 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ લગ્ન છેલ્લા 2 વર્ષમાં થયા હોય અથવા તો થવાના હોય તો હવે દરેક વ્યક્તિઓ ખાસ ધ્યાન આપે તો તમને સરકાર તરફથી 10,000 રૂપિયાની મોટી સહાયની ચૂકવણી કરવામાં આવશે. સરકાર દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાયની ચૂકવણી સરકાર દ્વારા કરવામાં આવશે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો અને લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમારી કરેલી અરજી અપ્રુવલ થઈ જશે તો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર સરકાર દ્વારા તે વ્યક્તિ અથવા કન્યાના ખાતામાં 10,000 રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હવે રેશન કાર્ડનું પણ એટીએમ મશીન દેશમાં આવી ગયું છે. જો મિત્રો તમે પણ રેશન કાર્ડની મદદથી દર મહિને અંતે રાશન મેળવતા હોય તો હવે તમારા માટે ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ તમને અનાજ મળી રહેવાનું છે. આ સુવિધાથી રેશનકાર્ડ ધારકોને 24 કલાકમાં કોઈ પણ સમયે હવે તેમના હકનું અનાજ મળી રહેશે. ભાવનગરના વિસ્તારમાં તો ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ પણ કરી દેવામાં આવ્યું છે. આ મશીન રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ એટલે કે એનએફએસએલ હેઠળ સમાવેશ તમામ લાભાર્થીઓ તથા One Nation One Ration Card અંતર્ગત લાભ મેળવનાર તમામ લાભાર્થીઓને આ મશીન દ્વારા મળવાપાત્ર ઘઉં, ચોખા, અડદ, તેલ, દાળ, મીઠું અને ખાંડ તેમના આધારિત બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા.